આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ઠોક તું તાર ઓણા આયા છે તે.
છોકરા રવા દે. હા, હવે તો હોળી આવી છે, હવે તો ઓણો ને બોણો ચાલુ થશે ને. આયડો તો બંધ છે અમાર ગામમાં તો. આ પેલા રાધુપુરામાં આયડો ને બાયડો બધું ચાલુ છે. પમદાડે જ શેકણી તણવા જઈ હતી ડોશી પાસે કે અમાર તો બધું ચાલુ છે, કશું બંધ નહીં. પણ આમ તો આ બંધ રહ્યું હોય આપણા ગામમાં સારું. તારા તારે તો ખર્ચા કેટલા, ના ના આવા હોળી આયડા ના ને એ બધા ખર્ચા કરવાના. અને મારા છોરીને તો સો મહિનાથી હગું કર્યું છે, પણ કોઈ ટેન્શન તો નહીં કોઈ આયડો લઈને જવાનું ને આયડો લઈને આવું ને એ કેટલા ખર્ચા. ના ના આયડો લઈને આવું તો એ દસ પંદર હજારનો ખર્ચો થઈ જાય. મહેમાન આવું ઈવન જમાડવા પડું, તાણ વ્યવહાર બધો જે થતો હોય કરવો પડે.
ડોશી હું બક બડબડ કરી છે
કોઈના ડોહા, આ તો એમ કહું છું કે આ હોળી આવી તે કે આપણા આયડા બાયડાની જફાની આપણે કોઈ ગામમાં બંધી નહીં.
તે આપણે સારું છે, આપણા ગામમાં તો બંધી જાવ કે બીજા ગામમાં ગમે તે જ ના હોય.
પણ આ તો વાત છે, આ તો કીધું હોળી આવી કીધું આપણે છોડીને તો હું કીધું, પણ પછી યાદ આવ્યું કે આપણા ગામમાં તો બંધ છે એટલે કોઈ આયડો લઈને તો આવશે નહીં, તો આપણે તો જવાનું નહીં, આપણે શાંતિ છે.
હા, અને
શેમ ઈવન ખબર હશે, જેમ કે આખા બધાને ખબર છે કે આપણા ગામમાં બધો વ્યવહાર બંધ થાય છે. અને ડોહા આ વ્યવહાર બંધ છે એ સારું છે, નકર અત્યારે આમાં આયડો લઈને આવું તો દસ પંદર હજારનો ખર્ચો પડી જાય, ખાડો પડી જાય,
અને વીસ વીસ હજારનો ખાડો પડે તે આપણા તો ગામવાળા વળી સારું કર્યું છે, કોઈ જફા જ નહીં.
જફા જ નહીં તાણ.
ખર્ચા આપણા કેટલા ઓછા થાય છે,
અને હવે જો આયડો લઈને આવું પછી ઘણી વાર કોક તહેવાર આવે એટલે ખજૂર લઈને આવું, પણ કોક કોક આવે દિવાળી આવે એટલે કે કહો ફટાકડો ને પેડા ને બેડા લઈને આવું, એના કરતા જફા જ નહીં, પૈણાવાની સોર રાખો ખાલી.
પેલો બધું લઈને આવે. હા, સારું તો ડોશી તું આ સાલ લઈને જા, હું પેલા હેતમ જોઈને આવું છું ઘેર.
હા હા, એ ઈંડા જોતા આવજો.
હો સારું. અને લે મેથી તો લાવે પેલા હેતમમાંથી શાકમાં નાખજે કઢીમાં.
શું છે મેથી?
આઈ મેલી.
હારું હેડ.
બાપાને કહેતો તો કે કટર મારી દો, કટર મારી દો. રોજ સવારે કે જા ફેંટા વેણે છોકરા, અને ઈવન તો ઘેર બેસી જ રહું છે કે.
બલજી, શું કરો છો?
અલે આ શંકર શું છે કે?
હા હા, મજામાં.
હા મજામાં. આ તો ઝારવાઈ હતી કે તેમાં બાપાને કીધું કટર મારી દે, પણ ના માર્યું એટલે.
હા, અને બલજી, અને તમારો કોક સંબંધ કર્યો તો?
હા ઓ અલે સંબંધ તો કર્યો છે, સો મહિના ત્યાં સંબંધ કર્યો તો.
હા, તો હોળી પર હેરો બેરો લઈને જ્યાં કે નહીં જ્યાં?
ઓવા ના, મારે તો કોઈ જાય એવું જ નહીં લે.
શેમ
અરે એવું છે, એવું જવાનું હોય
તાણ જવું તો પડે કે તમારા ઘરનું કોઈ ના હોય કાકા બાકા?
ના? મારા કાકાને કોઈ નહીં, પણ મારા બાપુ ને હું બે જણા છીએ.
હા, તો જુઓ, પેલી ધોણી, ખજૂર, પછી
હા હા એ હેડો એટલે લઈને જવું પડશે.
હેડો જવું જ પડશે ને. અને એ પાવ તમારે જજો, અને તમે નહીં જાઓ તો હગું તૂટી જાઓ.
હા હા એ વાત. હા
ઓવ, હગું તૂટી જાવ,
તો માં હાર હે જવું જ પડશે.
તમારે જવું જ પડશે. ઓવ, હા રેડો.
હાર હે. જો આ શંકર કે છે કે છે ધોની એડો અને ખજૂર, પણ હારું અમારે કોઈ જવું નહીં. મારા બાપાને જઈને કહેવું જ પડશે. આજ જ આજ જ મારા બાપાને કહે લેડો આપણે બે જઈએ. અને મારા બાપાને એમ કહું કે આટલું વસ્તુ લઈ લ્યો, ફેંટા રવા દે, નહીં વેણવા, કાલ વેણશું. એને મને જવા દે હેડ.
હા, અરે અરે, અમાર તો શિખર આ શેવું પડ્યું છે, આડું નવડું બધું. સોળી,
આમાં
આ જોજે આ બધું શેવું પડ્યું છે. વગર કરે વગર કરે તહેવાર આયા, ખબર પડે છે કે નહીં? અચાનક આ તો ઘેર મહેમાન ના આવી જાય.
તે પણ કરું તો હું હમું.
હું કહું છું, અમે હવે તહેવાર આવે છે તે વાહન બાહન બધું કાઢો ફટાફટ અને એ હોશ કરી દે બધું.
હા
બાહન બા પાડ દે. અચાનક આ તો મહેમાન આવી જાય, કોઈ નક્કી ના કહેવાય. આ જોજે આ બાવો છે એટલો, આ બાવો, આ ડોહાન કહું છું કે આ સંડાસ બાથરૂમનો દરવાજો લગાવી દો. જવાનું છે એક તો બહાર જવાનો એ કંટાળો આવી જાય છે. લે આ બધું મોય મેલ, આ હું આ બધું વાળ દઉં. હેડ ફટાફટ.
લે માય લઈ જઉં, હું લઈ જઉં, આ લઈ જાઉં ને.
લે લઈ જા. હા લઈ જા તું તાર. આ તો આવી તો બહાર જ મેલ. હમણાં દળાવા લઈ જવાનું છે. તાણ દહીણું કર્યું રાતે? હા દેખાતું નતું તો આ દહીણું કર્યું.
અલ્યા વાગવામાં હળા અગિયાર વાગે, હળા અગિયાર વાગ્યા, પણ આ બલ્યો મારા છોકરો જે આવ્યો નહીં બોલો. એને કીધું તું કે પેલા રાયડાના ફેંટા છે એ વેણી જલ્દી આવતો રહ, પણ આ નહીં શોખ ભાઈબંધો પાસે રખડવા નાહી ગયો હ. પણ હજી તમારે પેલું દેણું લેવા જવાનું છે ગામમાં, તે દેણું એ શાણે લાવશું પાછું તો આમ ખબર પડે કે થોડું રોધવા બોધવાનું. પણ આ અમારા ગોડા જેવો છે માણસ, ખબર પડતી નહીં.
બાપા.
એટલે હા બેટા લાવ દેણું હેઠ. હા હો લાવ હેઠ. હા હું વળી તારી જ વાત કરતો તો, હું કા બલ્લે વળી જો ઈથી વળી સીધો જાય ને કે ઘેર આવે તો દેણું લેવાનું નતું, આપણે રોધવાની બાકી નહીં બેટા.
હા હા શું કાન તો
હા
પણ દયણું નહીં બાપા, તો તમે રાજી રાજી થઈ જશો.
હું લાવ્યો લે રાજી રાજી.
હા ખાલી ફક્ત હું કાઢું ને એટલે તમે વિચાર કરજો કે મારા છોકરા તો હું લાયો.
અરે હું લાવ્યો વળી? હા
હા
લે આ લુગડો લાવ્યો લાગે છે તું, તારા લુગડો જેવે બીજું કશું ના હોય, મને ખબર છે ને.
ના ના બાપા લુગડો.
મારી વાત ઉપર આ તહેવાર આવે છે ઓડી પાછું કોઈ ખોટા ખર્ચા ના કરતો પાછો.
હા ના બાપા, હું ખોટા ખર્ચા કરું એવું લાગુ તમને? હું કોમ જે કોમ કરું ને એ વ્યવસ્થિત કરું.
ઓહો પાછો. હા હું લાવ્યો? અલ્યા બેટા હજી તો હોળીની દસ દાડા વાર છે, હું કાં લઈને આવ્યો બેટા? ખજૂર હા એવો લાવે એ તો વળી કોમમાં જ.
આમ બાપા બીજું હજી કાઢું?
હા
તમે ખાલી આમ અધર કરજો, આમ અધર કરો, આમ અધર આમ કાઢીને અધર કરી દો. શું છે?
એ એડો છે લે આ તો.
હા
હારું હારું હેડે, પેલા જે પેલા પેલા ખોળાના છોકરા હોય ને એને આપણે દર્શન કરવા લઈએ ને એટલે એને પહેરાવશું.
હા, ધોણી
હા, તોણી તોણી હા દર્શન આપણે માતાજી દર્શન કરવા જઈએ એટલે ને તાણે
એ નહીં, તમે મારી વાત નહીં પૂરી થવા પડો તો ખરા.
હું છે
પેલો એડો લાગ્યો, હું કહું
એ હેડો ખાતો ના, શરદી થઈ જા.
ના, આ તો મારા બાયડી માટે લાવ્યો તાણ.
ઓ અલ્યા જબરું કર્યું તી.
હા
હા હારું કર્યું, તારા હગું કરી દે રે તે હારું હારું કોકને કીએ તે પહોંચાડી દઈએ આપણે.
ઓવા,
હા ઓકે, બધું મોકલા છે.
હા હા, પેલું ખજૂર ને બધું. હા ઓવા,
એટલે મોકલાવાની વાત સાચી, પણ કોણ લઈને જા? આપણે તો છીએ રાડ્યા ખડ્યા બે જણા, અને આપણે તો ગોમમાં કે મેલામાં કશો કુટુંબમાં રાગ નહીં.
હા તો બાપા આપણે બે જઈએ તો એવું સારું લાગે, જમાઈને વી બે આયા એવું ના લાગે?
હે અરે હારા મારું એવાય એમ લાગે કે ભાઈ મારો વેવાય આમાંથી હેડો લઈને આવ્યો. શું કહેવાય તાણે, ગજબની વાત કહેવાય.
હા તે ભલકા.
શું કહેવું તાણે?
હા
લે હેડ, કોઈને કહેવું નહીં, આપણે બે જણા છીએ. હેડ તાણે એ કોઈ ખાવું નહીં આપણે, એ જઈને કાંટા મેળવશે ખાઈ લેવું. હો હજી કોઈ ટેમ નહીં છે.
હા
લે એ તો સારું કીધું હો.
હા
તાણે આવા સમય તાણે વેવાઈ નહીં જવું પડે કે તારા બાયડીને થોડું સારું ના લાગે કે હેડો લઈને બે જણા આયા.
હા બાપા, વાર તો કમાલ લાવી ગયો ના તો પેલું પતરા ને ગમે તે કરી.
અલ્યા તારા વિવાહ એટલા કા મારા કરવું હતું ઘર.
હા ના, હું ગોમમાં જતા હું થોડું ઓટો બોટો મારતા હું ઘેરના ઘેર તા શું કર્યું? આજ તો પાછી રજા છે નોકરીમાં. બાપા
હા ટીના, હું તો બેટા.
કહું છું તઈ ઘેર જ છો ને?
હો હો, હા તો જલ્દી જઈને આવતો રહેજો.
એટલે હું ગોમમાં જઈને આવું. હા આવો મહેમાન, આવો મહેમાન આવો આવો.
હા શાંતિ,
હા
બાપા હા મહેમાન આય, મહેમાન આય.
હા કોણ આવી છે? હા મોટો બધો ડાર તાણે શાંતિ.
હા શાંતિ, ઘેર જ હતા.
ઘેર જ હતા.
હા
હા તો ઘેર હતા. મારે રાતે પાણી હતું કા, એટલે આ વાર ટીનો બે જણા ગુજારતો તો
ઓવા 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 શાંતિ શાંતિ ચાલો.
માં, એ માં
ઘેર હતો. બે
ગોદડું લાવજો.
હું છે કયો ખાટાજી વાત શાંતિ.
હા મહેમાન આ ગોદડું
શાંતિ છે.
હા હા
આવો આવો આવો.
ડોશી ગોતું લેતી આય.
ગોદડું લાવજો, પોણી પોણી લાવજો.
વસ્તુ મીઠું ક્યાં ક્યાં
હોવા, તમે મને બીજું
કેમ ટીના પાણી ભરતો હતા, હું ભરતો.
હા હા બતાવું.
હવે ગરમી થોડી ચાલુ થઈ ના.
આ ઉનાળો આવ્યો છે ને ગરમી હવે જબર પડે છે.
હા એ ભગવાન, આ તો પણ નવરી હતી.
હા ઉભા થજો, ઉભા તો.
મુકો લાવો ને આવું જાઉં જાઉં મુકો હાથ જતા હળો ને
ઓવા ઓવા ઓ આયા
સારું
તો વળી એ
બે
કર્યું, સારું કર્યું.
પટી જાય, મારે વળી વાત થતી રહી. શું કરો તો વાવેતરમાં તે?
વાય તર તો હવે રાયડો બધો કઢાઈ દીધો ને જારે વાય છે ને વરિયાળી એનું હળા બાકી છે.
હમ હા
તે ફોન બોન ના કરીએ કહું છું તે.
ફોન કરવાનો કોઈ મૂકો હવે કર્યો ના, મેં તો સીધા આયા.
ના ના હો આવ્યો
છોકરા છે એવું હતું.
કહું છું માં.
પૂનમ
હા માં.
ચા બાનું કેવું?
ઓ બે ખાટલો
ના ના વાંધો નહીં, આ બે હો વાંધો
તા હારો ને આયા છું. માથો વળ માથો
ઉઠવું પડશે મા પાહુ.
ખબર પડે છે કે નહીં?
હાવતું નહીં હાવતું.
આપણે તો કેટલું આબરૂ ને બધું તો ઓઢવું પડે. તાન હું કહું છું ચામેલ જા અને આદુ આદુ નાખજે.
હારું મેકું.
હા હા
કોઈ આ તહેવાર આવ્યો કે એટલે મુકો લાવ હળો જતા આવીએ.
આ તે
આમ તો કોઈ ટાઈમ નતો પણ વળી જતા આયા.
હારું કર્યું.
ના ના હોકા તે એટલે આ તો કીધું કોઈ ફોન બોન કરે તો કોઈ રોધીને સારું રાખે કે
હા કાય
હા
ના ના ખાવા દેવું નહીં.
એટલે તાણ
અલે મેલજો હા મેલો કરી.
બરાબર વાંધો નહીં. મેં કહો
હા
લે ડોશી, આપણે આવાજ મૂકીએ.
તો મેં કહો વાંધો નહીં, મેં મેં કહો ચા બા પીવો શાંતિથી બેહો કરી પછી રોટલા બોટલા બનાવી દઈએ
હવ
આ વાંધો નહીં.
ખાઈને જો. ચા
વિવાહની પછી કોઈ કહેવા આવ્યા હતા,
ઓવા ઓવા
હા
પછી પેલા પંદરમાં આપણે વિવાહ કરીએ કે
લે મચા.
ઓવા ઓવા.
હા કરી
એટલે મુકો એ વાત
લે ટીના, સાલ છે આપા એટલે સાલ.
દેવાય લડો. હા
ચા ઉપર તો તું
હા, આપણે ગેસ ઉપર, આપણે આ ગેસ ઉપર તું વાર થાય.
મુકો પેલો વ્યવહાર અમારે કરવાનો હતો કે એટલે મુકો હળો કરતા આવીએ.
ઓવા ઓવા.
હા તે તવન તવન પર તારીખ કઢાવા આવો ને લઈએ જ લઈએ.
બસ નહીં પીતો હું તો.
પીવો કો
થોડી હાલતા બેટા. હા, તું પછી પીજે પાછો, આ રાતનો ઉજાગરો છે તે. બસ.
એ તો હું તો પીવું માં તો એવું પીવું. લે
હોળી ને બોડી હવે આવી ના,
ઓવા ઓવા.
તાન
શું કેવું
ના, તું એ પીતો
આ તારે તો તહેવાર એટલે તો તાન
તહેવાર જેવું લાગતું જ નહીં પણ હો.
તે તહેવાર જેવા બધી પબ્લિક પડી, કોમમાં બધી પડી.
અને અત્યારે મોંઘવારી નહીં,
હા, અને ડોશી,
લે
હમ
હા, લાયેલા છો શાકભાજી બધું લાયા છો
તો પી લે.
હમ વાય છે શાકભાજી તો.
નહીં કોઈ? ઈવન તો હોય એવું.
એ બધું રેગણો ને કર્યું છે બધું, રેગણો એ કર્યો છે ને.
આ મેં વાયું તું રેગણો ને ડેટો બધું વાયું તું, પણ હારું અમાર તો બુટ શાલ મેલું
ભૂંડ ને પેલા કાતરા.
કાતરા.
હા અત્યારે રોગ આવ ખરા પાછા
લે મળે લો બધું કેટલે બધું લઈ.
કહું છું.
હા
પણ હવે જો ખાવાનું તો આપણે એવું કોઈ છે નહીં, બરાબર?
હા બોલો. ના ના ખાઈને જ જવાનું રોટલા.
ના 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 મેં મારા જે ઘણું કોમ છે, પેલા ફેંટા વેણવાના છે.
હવે આયા છો ને તાણું તારા અરે કોમ કાલ થશે તારા ખાઈને જો આજ.
હમ
અરે મારે થોડું કોમ છે બીજું, એ એ ગોમમાં ભેગા થતા જઈએ અને એક થોડું વ્યવહાર છે એ કરતા જઈએ, બરાબર?
પણ આખો દાડો હું કોમ કોમ કરીને બેહો કે એક દાડો આયા છો ને
એ તો બેસ્યું વ્યવહાર આપણા જ્યાં
હાવ તમારે
ત્યાં પછી ત્યાં પછી
લગ્નમાં આવશે ને જોન લઈને આજ મારા છોકરાને આખો દાડો ખાટલામાં બેહવાનું જ છે ને, ખોડે પાક શું કઈ ચિંતા કરો છો?
પણ રોટલા ખાધા કે ના જવાય એમ.
રવા દો કે એ તો ઘણા દાડા છે ખાવાના.
અને રેગણો લાયા, તમારે રેગણોનું ચેક કઈ નાખીએ.
ના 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 રેકડો ને શું હું કેવું છોકરો
હા
હા
લેવડો એટલે કહું છું
હા,
હમ
તમારે બેબલીને બોલાવો ને પૂનમને
પૂનમ
ડોશી બોલાવીએ.
હા બોલને બોલાવજે.
આ તા હારો બોલા.
એ પૈસા પૈસા હાથમાં હેડવું છે કે એટલે
કહું લેવડો તમે પેલો વ્યવહાર આપણે કરી દઈએ ભલા બેટા.
હાવ ભાઈ
લા
આ હું કા લાયા છે બધું?
બેહાડો ખરા.
હા,
ઓય આ બધું કર
આ બધું હું કા લાયા શાકભાજી ને બધું કો લાવવું પડે તાણ વળી.
અમાર લોચા.
તો અમને તો લાવો ને, કોને અમને તો લાવો.
શાકભાજી તો ઘણી
આ બાબા ના બેટા, આ બાદ.
હાલ હાલ, વ્યવહાર જે થતો હોય ને કરવો જ પડે કે. કાંઈ બહાર એવું છે, ખબર પડતી નહીં લ્યા. શરમો લે લે, તારા હાથિયાર લે, હાથિયાર એ કોટમાં પહેરશું પાછું, એટલે થોડું
હા
હા,
સારું લાગે ઓળી પર. લ્યો કોટમાં પહેર.
હા લ્યો હેડો અને આ ધોણી.
અરે આ હું લાયા છો તમે યાર?
હે ભાઈ, આ હગા હું લાવે છે?
આ બધું હું લાયા છો?
અરે આ તો વ્યવહાર કરવો પડે, તમે કયો પણ અમારે તો કરવો પડે, ના કયો પણ.
હા,
એટલે હાનો વ્યવહાર, શું વ્યવહાર?
આ મારા છોકરાને પેલી નહીં કર્યો સંબંધ,
શું વ્યવહાર?
અરે એટલે પણ હું કરો પણ?
એટલે એનો હાલવા છે બધું. મેં આ છે માલવું પડે કે વ્યવહાર ઓળી નહીં, ઓળીને બધું કરવું પડે કોઈ.
અરે યાર, તમે મોય મેકજો હગા.
આ બધું મોય મેકો, અમાર તો નહીં ચાલતું આ બધું, બંધોકી છે ગામમાં, અમે દંડ લેશી.
તમે બધું ભરી જાય પાછું કરજો તાને પછી. અને અમારા ગામના તમે નિયમો વાપર્યા છે?
હગા, તમે આ શું કરીને આયા છો હમણાં? નહીં ના તો ભારી જા તો અમારે તો ઉપાધિ આવી જા હમણાં હાલ હમણાં. તાણ તમે
લોસા થઈ જાય.
અરે મારી વાત તો સાંભળો કે એમાં હું કોઈ ભાડી જો તો કોઈ અમે કોઈ ખોટું કરવા આવ્યા
તાણ હું
અરે ભાડી જવાની વાત નહીં, ભાડી જોઈએ તો આવ્યો વાંધો નહીં, પણ અમારા ગામમાં નહીં ચાલતું આ બધા વ્યવહાર બંધ છે અમાર.
છીએ?
અમારા આ એડાના આ બધા બધા વ્યવહારો બંધ કરી નાખ્યા તમારા ગામમાં. અને કોઈક હોભળી જાય તમારા પેલા સરપંચને કહે ને તો હમણાં નાથ બહાર મેકશે ને હમણાં હમણાં તો ડર થાય અમારે તો કોઈ આમાં.
અરે પણ યાર અમે તો લઈને આવ્યા છીએ, અમારું હું કોઈ જુતકારો છે આ બધું? અમે આ બધું કોઈ અમારું ખોટા ખર્ચા કરવાના વાત થતો લ્યો.
પણ હગા નહીં યાર, સમજો કે તમે યાર.
તમે મેકી જાય.
તાણ
અરે હું આમ તો પહેલાથી અત્યારેથી આવું
હોભળો
તમારે ફોન તો કરવો
કરો છો યાર.
હોભળો મેઠાજી, અમે આજે નહીં લઈએ, કાલે નહીં લઈએ, ભલે તમને ખોટું લાગતું, અમારા અમારા બધું બંધ છે.
તો કે મારે આવું બધું વ્યવહાર કરવાનો. તાણ
અમે ગામમાં ખબર પડે ને તો અમને નાત બહાર મેલું અને દંડ પચાસ હજાર લોય કે ગામમાં બંધ છે, તમે એકલા એકલા, અને અમે હાલ અમારે આ લઈએ ને તો આખું ગામ લેવાનું ચાલુ કરો અને ખોટું
તાણ પછી
પણ માં મા બાપા નતું કીધું.
અમારું નામ આવી જાય.
મારા ભાઈ જો તો હોભળો હોભળો, તમારે લેવું છે કે નહીં લેવું એમ કહેજો મને.
હા
આ અમારે હેડો આમાં અમારે અમે આટલા તમારા ઘેર આયા તે મને જુતકારવા છે કે પછી મને આ લેવું છે એમ કહેજો તમારે.
અરે મેઠાજી, આજે નહીં લઈએ, કાલે નહીં લઈએ અમે.
અરે પણ હગા, અરે હગા, તમારે ફોન તો કરવો તો કે અમારે ત્યાં વ્યવહાર કરવાનો છે, અમે લઈને આવીએ છીએ તો અમે અમે તમને ફોનમાં ના પાડી દો.
આખા જગતમાં ચાલે છે યાર,
હવે રીત ના પાડો.
તાણ પછી
હા લે આવું ને
તમે ખોટું તમારે એમ કયો કે આ એડા ને ના પડે છે ને ધોણી ઓછી પડે છે એમ કયો.
તાણ
અરે એવું નહીં મેઠાજી, એવું નહીં.
તાણે
અમારા ખોટા ખર્ચા અને ખોટા બધા વ્યવહારો બંધ છે અમારા ગામમાં, તમને ખબર છે?
અરે ભલા આદમી એમ કયો કે આ તમારું ઓછું પડી જાય કીધું હોત ને તમે તો પાંચ હજારનું લઈને આવો તો
ઓછું પડી જો.
અરે બાપા, ઓછાની વાત નહીં, અમને તો કોઈ ઓછું નહીં પડ્યું.
ધોણી બોણી
તમે એમનામ સુખ શાંતિ આવ્યા તો વાંધો નતો, પણ તમે આ વ્યવહાર લઈને આવ્યા છો ને એટલા મને ખોસો પડ્યો છો.
વ્યવહારના પાકા છે એટલે તો લઈને
હા
પણ અમારે બંધ છે પણ યાર.
આયા છીએ તાણે. અરે ને બંધ હોય તો નહીં અમારે સંબંધ રાખો, બસ
હા
અરે અરે ના ના રાખો તો કોને તો રસ્તો પડ્યો ને હેડવા મંડો હેડો જો ઝઘડો છે તાણ વળી તમારા લીધે અમારે તો નાત બાર જવાનું છે, ગોમમાં રહેવાનું છે અમારે.
નહીં રાખો, નહીં રાખો. અરે લઈ લે, લે લઈ લે લઈ લે હેડ. બીજો છો તો અમે કોઈ જંગલમાં રહીએ છીએ?
તાણ પછી તાણ
અમે જંગલમાં રહીએ છીએ?
અરે તમે નીકળો કરો ને યાર યાર, તમારે નાખવું ના રાખવું કોઈ ના નીકળો નથી.
તાણે વળીએ. અરે નહીં રાખવું મારે, મારા છોકરા તો ઘણી મળશે છોકરીઓ.
તાણ અરે
હા તો લઈ દેજો.
વ્યવહારથી આમ થાય સમજતા નહીં જોજો.
તાણ પછી સમજતા નહીં
પ્રેમથી પહેલા કીધું અમે.
હજી લઈ લે, લેવો તો સંબંધ રહે.
અરે જોન તમે નહીં લેવું, તમે નીકળો કરો જો.
તમે જો.
અમારા બુનો તો બીજા શોપ ખોલજો ભાઈ, જો હડો.
અને જો ખારું મળશે
અને અમારા બુનો ગમે તો મળશે. ઓના ઓઢાન પેણા જો તમે નીકળજો યાર, મગજમારી કરે કોને હમણાં મારા પબ્લિક પર જોણશે તમને શું છે.
એ ઓટો ઓટો કરે લ્યા. તાણે તું તારી બોલે ને, તું બોલે ને તાણે એ હેડો નાહી લે એટલે તું
અરે તમે જો ને યાર, નીકળજો થયો હળો.
લેજો લેજો.
દૂધકારે ને
હા તું યાર હું યાર મગજમારી કરો છો જો.
દૂધકારે લે, દૂધકારે ને.
અને એને એના હોય આ હોય આવે છે પણ જોજે ઉપાડવાનું હોય કોઈ સંસ્કાર છે જોજે માથા ઉપાડી તો
હું તો કે આજે
આ બૈરા જેવો ઢાળો
જા હજી
એ બરોબર કરે કોને
છે
નહીં ગયા
બરોબર કોને કીધી છે?
ઠોક તું તાર ઓણ આયા છે તે
બરોબર બરોબર કોને કીધી?
અરે છોકરા રવા દે.
ઓ બાપા રે, ઓ બાપા રે, એ
ઠોક તું તાર બેહડા તો
અરે ના મરાય.
ના પાડું ના પાડું.
રાધે ક્યાં રાધે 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 આડી લે ભાઈ
ઉભા રે ટીનિયા.
હડો પકડે કોતળા નીકળ હટ.
એ લો ભાઈ આવતા ના આવે.
નહીં લેવું બાપા, હાલ દે એમને.
હા નહીં રવા દે નહીં આપણે લાકડી બાકડી કશું કરવું રવા દે
આજે પેલી લાકડી લાજી રે. આનો વળી સમજાવું પ્રેમથી,
બેજે શાંતિથી, બુદ્ધિ શાક નહીં
તાને.
બુદ્ધિ નહીં એમાં પણ એને ખબર નહીં પડતી આપણે પ્રેમથી નામ જાય.
આવું તો આ તમસાર મગજ સમ રાખું છું. મહેમાનોને મરાય પણ પ્રેમથી ના કહેવાય.
અરે ભોને પેલો અરે પણ બે બૂટ લઈ મને હમો થઈ ગયો માણસ રે.
હાથ જ ઉપડો છે ડફ લઈ. હાર હેડ શાંતિ રાખ
તાણ
હા હો બે મિનિટ.
ડોહા. પણ આપણે વ્યવહારિક કીધું ઈવન કે આપણે આ બધો ખોટો ખર્ચો, ખોટા વ્યવહાર અમાર થતા નહીં.
મારું તાણ પછી
અને આપણા ગામમાં બંધ છે બધા વ્યવહારો.
બનશું.
ત્યાર પછી
અને આ બધું એમ પ્રેમથી સમજાવ્યું તો સમજતા નહીં. અને ઉપર કે મારે હગું નહીં, હવે ના રાખું તો જોકે તેલ પીવા.
અને ફોન કર્યો હોત તો હું વાંધો તો કહો ભાઈ અમે આ લેવા લઈને આવીએ છીએ.
ત્યાર પછી
આ થોત નાટક.
ના તો જ આ તો ઉપર
અમુદા પણ બે ઘોડા જેવા છે, અમુદા વાતને સમજતા જ નહીં લગી રહે.
હા હા રેડા જો તો એ બધો
હાડો ઘરમાં હાડો
તાણ હું
તાણું મગજ મારી કર્યા આગળ.
હેડ હેડ તું ઘરમાં હેડ.
શોથી આવાજ કર માણસો ભગવાનને શીખર શોથી પૃથ્વી આમ નીકળ્યા છે.
અને પેલું તો મા ઓયકણ આવે છે ને માથા પોટકું ઉપાડીને આવે છે, એનું કોઈ શરમ છે?
જોયું મિત્રો, આ વ્યવહાર અમારા ગામમાં બંધ છતાંય હોમા પડતા આયા. આવા ખોટા ખર્ચા કરશો નહીં. અને એવાય ફોન કર્યો હોત તો અમે ના કહી દેત કે ઓ ભાઈ અમારો વ્યવહાર બંધ છે. અને અત્યારે એક આયડો સો રૂપિયાનો આવે છે અને સો રૂપિયાના આયડા પાછળ કેટલો દસ પંદર હજારનો ખર્ચો થાય. મહેમાન ગતિ આવે, ખવડાવવું પીવડાવવું પડે, ઈવાને હોમાં થાય ને અમારે થાય. એટલે આવા ખોટા બધા ખર્ચા કરશો નહીં. એટલા પૈસા જમીનમાં નાખો ને કે ભણાવવા ગણાવવામાં નાખો તો એટલું આગળ આવે. આવા ખોટા ખર્ચા કરવાથી કોઈ મતલબ નહીં, બરોબર? અને અમારા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.